વલસાડ સિવિલ હોસ્પિટલના ડોકટરો સુરક્ષિત નથી, ડોકટરો ઉપર હુમલો અને છેડતીનો પ્રયાસ થયો. વલસાડ સિવિલના હોસ્પિટલમાં ફરજ બજાવી રહેલા ડોકટરોની સુરક્ષા સામે ગંભીર સવાલો ઉઠવા પામ્યા છે. જેમાં ગતરોજ એક ડોક્ટર પર દર્દીના સંબંધીઓએ તમાચો માર્યો હતો અને બીજા બનાવમાં બે દિવસ અગાઉ હોસ્પિટલમાં ફરજ બજાવતી મહિલા ડોક્ટર સાથે છેડતી કરવાનો પ્રયાસ થયો હતો. ત્યારે આ બાબતે ડોક્ટરોએ પોતાની સુરક્ષાની માંગ કરી છે અને ગતરોજ દર્દીના સંબંધીઓ દ્વારા ડોક્ટર પર કરવામાં આવેલા હુમલાને લઈને વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. જેમાં મહારાષ્ટ્રના પાલઘર ખાતે રહેતા શંકર ભીમુ ભૂજળને લીવરમાં તકલીફ હોવાથી વલસાડ સિવિલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તે સમયે ફરજ ઉપર ડોક્ટર નિકુંજભાઈ પ્રભાતભાઈ પ્રજાપતિ દર્દીને સારવાર આપી રહ્યા હતા. તે દરમિયાન ગતરોજ રાત્રે દર્દી શંકરભાઈનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેને લઈને ઉશ્કેરાયેલા દર્દીના સંબંધીઓએ ડોક્ટર નિકુંજ પ્રજાપતિને ગાલ ઉપર તમાચો મારી દીધો હતો. આ બનાવની જાણ સાથી ડોક્ટરોને થતાં તાત્કાલિક બધા દોડી આવ્યા હતા અને આ મામલે વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જ્યારે બીજા બનાવમાં બે દિવસ અગાઉ એક વલસાડ સિવિલ હોસ્પિટલમાં મહિલા ડોક્ટર સાથે પણ ત્રણ અજાણ્યા ઈસમોએ છેડતી કરવાનો પ્રયાસ કર્યો હોવાનું મહિલા તબીબે જણાવ્યું હતું અને આ બાબતે હોસ્પિટલના ડીનને ફરિયાદ કરવામાં આવી છે.
અંદર વાત થઈ હતી.
હાજી, આપનું નામ?
હા, હું ડૉક્ટર શેફાલી દલસાનિયા, એનેસ્થેશિયા વિભાગમાં જીએમઈઆરએસ વલસાડમાં પ્રથમ વર્ષમાં જોબ કરી રહી છું.
અ, શું ઘટના બની આપની સાથે અ, કે આટલા બધા ડોક્ટરો આજે અ, હોસ્પિટલથી બહાર આવ્યા?
તેર તારીખની રાત્રે સવા એક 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 સવા એક જેવું હું ડ્યુટી પરથી સ્કેનિંગ કરવા માટે, બાયોમેટ્રિક સ્કેન કરવા માટે નીચે ઉતરી હતી, ત્યારે સ્કેન કરતી વખતે કમ્પ્યુટરની આસપાસ ત્રણ અજાણ્યા વ્યક્તિઓ ઊભા હતા. તે હું સ્કેન કરતી હતી ત્યારે મારા નજીક આવીને ઊભા રહી ગયા અને મારી પાછળ એક વ્યક્તિ ઊભો હતો એ મને ખ્યાલ નહોતો. મેં સ્કેન કરીને પાછી ફરી ત્યારે એક વ્યક્તિ એકદમ નજીક આવીને ઊભો હતો અને બહુ જ નજીક ઊભો હતો. ત્યારે જ એક ઇન્ટર્ન ડૉક્ટર પાછળથી આવતા હતા, એમને મારું નામ મોટેથી બોલાયું એટલે પેલા ત્રણેય જણ પાછળ ફરી ગયા અને થોડી વાર પછી એ લોકો પૂછે છે કે ફાઇલ કઈ બાજુ બનાવવાની. એટલે એ પરથી એવું લાગે છે કે એમના ઈરાદાઓ નેક નતા, કેમ કે ત્રણ ચાર મિનિટ પછી એ મને આવા પ્રશ્ન પૂછે છે અને આટલા નજીક ઊભા હતા અને એ ટાઈમ પર અહીંયા આગળ કોઈ સિક્યોરિટી ગાર્ડ હતું નહીં.
અ, શું માંગ છે અને આ ઘટના બાદ આપે અ, સિવિલ પ્રશાસનને કે અ, અન્ય કોઈને આ ઘટનાની જાણ કરી તો તે લોકોએ શું પગલાં લીધા?
શુક્રવારે આ બનાવ બનેલો ને શનિવારે સવારે ડીન સરને અને સુપ્રિન્ટેન્ડન્ટ સરને અમારા એચઓડીના થ્રુ, ડિપાર્ટમેન્ટના થ્રુ લેટર પહોંચાડવામાં આવેલો છે અને ઇન્સિડન્ટનો જાણ કરવામાં આવેલી છે. તેમ છતાં અત્યાર સુધી ડીન કે સુપ્રિન્ટેન્ડન્ટ સામે પાસેથી કોઈ પગલાં ભરવામાં આવેલા નથી, એમના તરફથી કોઈ કોન્ટેક્ટ કરવામાં આવેલો નહોતો. આજે બીજો બનાવ બનવા પર ડીન જ્યારે આવ્યા ત્યારે એમને મને પૂછ્યું, બનાવ પૂછ્યો, મેં બનાવ કીધો આખો. એના પછી મને એવું પૂછે છે કે એ ટાઈમ પર નીચે શું કરતા હતા તમે? અમારી પાસે એનેસ્થેશિયાવાળા ડૉક્ટર પાસે અહીંયા આગળ કોઈ ડૉક્ટર ડ્યુટી રૂમ હોતો નથી. એના તે કારણે ઓપરેશનના કોલ પછી હું રૂમ પરત ફરતી હતી તો એમનો પ્રશ્ન એ હતો કે હું હોસ્પિટલમાં કેમ નથી, જ્યારે કે મારી પાસે કોઈ રૂમ કે બેસવા માટે કે રેસ્ટ કરવા માટે કોઈ જગ્યા, વોશરૂમ કશું જ નથી અહીંયા.
હોસ્પિટલના કેમ્પસમાં આ ઘટના બનતા શું લાગે છે તમને?
સિક્યોરિટી વધારવાની સખ્ત જરૂરત છે. અહીંયા સ્ત્રી તો શું, પુરુષની પણ સિક્યોરિટી અત્યારે પ્રોબ્લેમમાં છે. તો ડૉક્ટર્સ કામ કરે છે પેશન્ટ માટે, તો પેશન્ટના રિલેટિવ જો આવું કરતા હોય તો પછી અમારી સિક્યોરિટી વધારવાની જરૂર છે, તો અમે કામ સેફલી અને સારી રીતે કરી શકીએ અહીંયા.
હાલમાં અત્યારે શું નિર્ણય લીધો? અત્યારે બધા બહાર છે, શું નિર્ણય લીધો?
અત્યારે અમારા ડીનને બધા એફઆઈઆર લોન્ચ કરવા માટે ગયા છે, એ આવે એના પછી પાકો નિર્ણય લેવામાં આવશે, પણ અત્યારે એવું વિચારી રહ્યા છે કે તાત્કાલિક અને રૂટીન સેવાઓ બંધ કરવામાં આવે.
હું ડૉક્ટર સાગર શિંગાળા, અહીંયા જીમસ મેડિકલ કોલેજની અંદર એનેસ્થેશિયા વિભાગની અંદર સેકન્ડ યર રેસિડેન્ટ ડૉક્ટર છું.
તો શું ઘટના બની કે અત્યારે હાલ અને તમામ ડોક્ટરો બહાર આવવું પડ્યું, શું કારણ?
એકચ્યુઅલી બે ઇન્સિડન્ટ થયેલા છે. ત્રણ દિવસ પહેલાં શુક્રવારની રાત્રે અમારા એનેસ્થેશિયા વિભાગના જે એક મહિલા ડૉક્ટર, જે અત્યારે પ્રથમ વર્ષની અંદર રેસિડેન્ટ ડૉક્ટર છે, એ ચોવીસ કલાક એમની ઇમરજન્સી ડ્યુટી બજાવતા હતા અને રાત્રે દિવસ બદલાય પછી રાત્રે બાર વાગ્યા પછી રાત્રે એક વાગે અહીંયા બાયોમેટ્રિક સ્કેન કરવા માટે હોસ્પિટલ બિલ્ડિંગની અંદર જ આવેલા હતા. તો જ્યારે બાયોમેટ્રિક સ્કેન કરતા હતા ત્યાં આગળ ત્રણ અંજાન પુરુષ ત્યાં આગળ એમની થોડાક દૂર ઊભેલા હતા, જે અજાણ્યા જ હતા કે એમને ખબર નથી કે એ કોણ હશે. તો જ્યારે બાયોમેટ્રિક સ્કેન કરતા હતા તો એ ત્રણ જે લોકો હતા એ એમની આજુબાજુ એવી રીતના ઊભા રહી ગયા કે એમના ઇન્ટેન્શન સારા નહોતા લાગતા. અને જ્યારે બાયોમેટ્રિક સ્કેન થયું અને એના પછી અમારા રેસિડેન્ટ ડૉક્ટર જેવા પાછળ ફર્યા તો એ એક એ ત્રણમાંથી એક માણસ એકદમ એમના નજીક આવી ગયેલા હતા કે એમના જે આપણે કહીએ કે એકદમ ઈરાદા ખરાબ જ હોય એવી રીતના જ એમને લાગતું હતું. પણ સંજોગ સંજોગ પૂરતું ત્યાં આગળથી જે એક ઇન્ટર્ન ડૉક્ટર અમારા જે હતા એ બાજુમાંથી નીકળ નીકળતા હતા ને એ જે અમારા ફિમેલ રેસિડેન્ટ ડૉક્ટર હતા એમને અવાજ લગાવ્યો તો એ જે ત્રણ માણસો હતા એ એમનાથી થોડા દૂર હટી ગયા અને ત્યાં આગળથી પછી જતા રહેલા હતા. એટલે એક ઇન્સિડન્ટ આ હતો. અને આ જે ઇન્સિડન્ટ થયો ત્યાં આગળ આપણી જે હોસ્પિટલ બિલ્ડિંગનો આપણે જે મેઇન એન્ટ્રન્સ ગેટ કહેવાય ત્યાં આગળ જ થયેલો છે અને ત્યાંથી કોઈ પણ સિક્યોરિટી ગાર્ડ હાજર ન હતા. અને આ જ ઇન્સિડન્ટ અમે ઘણા ટાઈમથી પણ આગળ અમારા ડીન સર, સુપ્રિન્ટેન્ડન્ટ સરને વાત કરેલી છે કે અમારા હોસ્પિટલની અંદર સિક્યોરિટી થોડી કોમ્પ્રોમાઇઝ જ છે ને એના માટે અમે જે અમારી ડિમાન્ડ્સ હતી એ પણ પહેલાં આપેલી હતી. જ્યારે આની પહેલાં જે સ્ટ્રાઇક થયેલી હતી ત્યારે પણ અમે ડિમાન્ડ્સ આપેલી હતી. એ વસ્તુના આજે એક મહિનાની જેવો સમય થઈ ગયો છે. અને પછી આજે બીજી ઘટના એવી રીતના થઈ કે મેડિસિન વિભાગની અંદર પ્રથમ વર્ષની અંદર જે રેસિડેન્ટ ડૉક્ટર આઈસીયુની અંદર ફરજ બજાવી રહ્યા હતા, ત્યાં આઈસીયુમાં એક દર્દી હતા જેમની હાલત ત્રણેક દિવસથી ગંભીર જ હતી. તો એમના દર્દીઓને પણ સમજાવવામાં આવ્યું હતું કે દર્દીઓના સગાઓને પણ સમજાવવામાં આવ્યું હતું કે દર્દીની હાલત ગંભીર જ છે અને દર્દીને વેન્ટિલેટરની જરૂર પડી શકે એવી રીતના છે. તો દર્દીને જેવી વેન્ટિલેટરની જરૂર પડી એમને વેન્ટિલેટર સપોર્ટ આપવામાં આવ્યો અને એ પછી દર્દીના સગાઓ હતા એકદમ એગ્રેસિવ થઈ ગયા અને એ ડૉક્ટરની ઉપર હુમલો કરી દીધો. ડૉક્ટરની ઉપર હુમલો કર્યો તો એવો ઘાતક હુમલો કર્યો કે એ ડૉક્ટર ત્યાં આગળ જ પડી ગયેલા હતા. તો સતત આ હોસ્પિટલની અંદર જ આ ત્રીજા દિવસની અંદર જ આવી રીતના થયું કે એક આપણે કહી શકીએ કે હોસ્પિટલના મેઇન એન્ટ્રન્સ ગેટ ઉપર જ્યાં આગળ સિક્યોરિટી ટ્વેન્ટી ફોર સેવન હોવી જોઈએ ત્યાં આગળ આવું થયેલું છે. અને બીજું એક આપણે આઈસીયુ જેવી જગ્યા છે કે જ્યાં આગળ તો દર્દી, પેશન્ટના સગા બધા જ અવેલેબલ હોય, ત્યાં આગળ પણ સિક્યોરિટી મેજરમેન્ટ્સ બરાબર રીતે લેવામાં આવેલ નથી.
અત્યારે હાલમાં શું નિર્ણય લીધો? અત્યારે તમામ ડોક્ટરો બહાર ગયા.
અત્યારે નિર્ણયની અંદર એવી રીતના છે કે અમારા જે પછી ડીન સર હતા એ અહીંયા આગળ આવેલા હતા અને અત્યારે પોલીસ સ્ટેશને ગયેલા છે. એ જે વ્યક્તિ છે એની ઉપર એફઆઈઆર ફાઇલ કરવામાં આવેલી છે. પણ અમારા ડૉક્ટર, જે રેસિડેન્ટ ડૉક્ટર અને ઇન્ટર્ન ડૉક્ટર લોકોનો એટલો જ એક જ પ્રશ્ન છે કે આટલું બધું અમને ખ્યાલ હોવા છતાં કે અહીંયા આગળ સિક્યોરિટી કોમ્પ્રોમાઇઝ છે, તો એમ તેમ છતાં કોઈ પગલાં કેમ લેવાયા નથી? અને આ હોસ્પિટલની અંદર આ ત્રણ જ દિવસની અંદર આવા બે ઇન્સિડન્ટ બની ગયેલા છે. તો અમને એક જ સવાલ છે કે અમને અમારા જે કામ કરવાની જગ્યા છે ત્યાં આગળ જ અમે સેફ ફીલ નથી કરતા, તો અમારે શું એવી જગ્યાએ કામ કરવું જોઈએ? અને એટલા માટે અમે અત્યારે એ જ અમારા જવાબ લેવા માટે અત્યારે અમે ઇમરજન્સી સર્વિસીસ અને રૂટીન સર્વિસીસ માટે અત્યારે અમે લોકો વિચારતા છીએ કે અમે બંધ રાખીશું. તેમ છતાં અમે અમારા ડીન સરનો અત્યારે વેઇટ કરીએ છીએ કે અત્યારે પોલીસ સ્ટેશનેથી આવે અને અમને આગળની માહિતી જણાવે.
આઈસીયુમાં એક પેશન્ટનું ડેથ થતાં પેશન્ટના રિલેટિવ કંઈક આવી અને રેસિડેન્ટ ડૉક્ટરને લાફો માર્યો હતો. ત્યાર પછી એ પકડાઈ ગયો છે આરોપી અને એફઆઈઆર નોંધાવી છે અને આરોપી અત્યારે લોકઅપમાં લોકઅપમાં છે.
ડોક્ટરોની શું માંગ છે?
ડૉક્ટરોની સિક્યોરિટી કન્સર્ન છે કે સિક્યોરિટી હોવી જોઈએ, એ એ લોકોની માંગ છે.
હા, બે દિવસ પહેલા પણ એક મહિલા ડોક્ટર સાથે કઈ અભદ્ર ઘટના બનતા બચી ગઈ હતી, તેવી ઘટના પણ બની છે, તે બાબતે શું કહેશો?
એ મારા ધ્યાનમાં નથી આ લાવ્યા, એટલે મને ખબર નથી, એ મને અત્યારે જ ખબર પડી.
તેમને આપને શનિવારે જ જાણ કરી હતી.
મને નથી કરી, સુપરિન્ટેન્ડન્ટ સાહેબને કરી હતી.
આગામી દિવસોમાં શું સિક્યોરિટી માટે શું કરવાના છો?
સિક્યોરિટીના બાર પોઈન્ટ છે, હવે એને વ્યવસ્થિત રિલોકેટ કરી, સીસીટીવીનું બધું તો છે જ, એટલે એ રીતના કરશું. આ જરૂર પડશે તો વધારે સિક્યોરિટી માગીશું.